Facebook privacy settings, digital safety shield. Facebook આપણા માટે fun, friends અને ફેમિલી સાથે જોડવાનો રસ્તો છે, પણ એક રોંગ privacy setting આપણી પર્સનલ લાઈફને દુનિયા સામે ખુલ્લી મૂકી શકે છે. ડિજિટલ દુનિયામાં સેફટી એ સેટિંગ્સ પરથી જ શરૂ થાય છે. જો આપણા ફેસબુકમાં પૂરતા privacy settings ના હોય, એટલે કે Profile Public રાખવાથી કોઈ પણ તમારો photos જોઈ અને misuse કરી શકે છે. Friend Request blindly accept કરવાથી સ્ટ્રેન્જર્સને તમારા તમામ વાતોની ખબર પડી શકે છે. લોકેશન શેરિંગ ઓન હોવાથી તમારા તમામ રૂટીનની પણ ખબર પડી શકે છે. ટાઈમલાઈન અને ટેગિંગ સેટિંગ્સ વીક હોવાથી અનનોન લોકો તમારી પ્રોફાઇલમાં દેખાઈ શકે છે. તો ક્વેશ્ચન છે, what is privacy settings checklist in Facebook? પહેલું છે Profile Privacy. સેટિંગ્સમાં જાઓ, પ્રાઇવસીમાં જાઓ, who can see my future post, friends only કરો. બીજું છે friend request, only friends of friends જ સિલેક્ટ રાખો. ત્રીજું છે timeline tagging, review post you are tagged in before appearing on timeline. ચોથું છે profile picture, lock profile picture option visible only to friends કરો. પાંચમું છે location, turn off location history કરો. છઠ્ઠું છે search visibility, don't allow search engines outside Facebook to link to your profile. સાતમું છે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશનને ઓન કરો. સાયબર મિત્રની સાયબર સુરક્ષા ટિપ્સ. અનનોન ફ્રેન્ડ રિક્વેસ્ટને ક્યારેય એક્સેપ્ટ ના કરો. ફેસબુક ફોટોઝ પર વોટરમાર્ક ઇમોજીને યુઝ કરો. પર્સનલ ડિટેલ્સ જેમ કે મોબાઈલ નંબર, એડ્રેસ છે પ્રોફાઇલમાં પબ્લિક ના રાખો. મેસેન્જર પર ઓટીપી, બેંક ઇન્ફોર્મેશનને ક્યારેય શેર ના કરો. રેગ્યુલરલી security ચેકઅપને ચેક કરો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોને જોવા માટે લાઇક અને શેર કરો અને બનો સાયબર મિત્રના ડિજિટલ રક્ષક. Stay safe, stay protected. Jai Hind.